જે ભારત જે સંવિધાન જે વિજ્ઞાન મિત્રો તમે બધા લોકો જાણો છો કે છેલ્લા ઘણા સમયથી હું બારેજા ધામ ખુંખાર મેળીના પુવાના વિરોધમાં વિડીયો જ બનાવી રહ્યો છું બારેજા ધામ ખુંખાર મેળીના પુવાના અગેન્સ્ટમાં વિડીયો જ બનાવી અને તેના કાળા કરતુ તો લોકોની સામે રાખવાનો પ્રયત્ન કરી રહ્યો છું તેની નિર્દયતા અને તેની ક્રૂરતા અને શું છે તે ઢકાયેલા ચહેરા પાછળની વાસ્તવિકતા બધું તટસ્થ આધાર પુરાવા સાથે લોક ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું ધાર્મિક અને ધર્મ પ્રેમી જનતાને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો ખુંખાર મેરડી બારેજા ધામ નો જે પાખંડી ભૂવો છે તમને આ વાત જાણતા તમે ચોંકી જશો કે બારેજા ધામ ખુંખાર મેરડીના ભૂવાનો ગુરુ કોણ હતો તો મિત્રો તેના જૂના વિડીયો જ ઘણા મેં યુટ્યુબને માં અપલોડ કર્યા છે બારેજા ધામ ખુંખાર મેલીના ભુવાનો ગુરુ ધનજી નારણ ઓડ એટલે કે ઢબુડી થોડા સમય પહેલા ઢબુડીનો ભાંડા ફોડ થયો હતો તેના પાખંડોનો પર્દાફાશ થયો હતો તે જ ધનજી નારણ ઓડ આ ખુંખાર મેરડીના ભુવાનો ગુરુ છે હવે જે ધનજી ઓળને થોડા સમય પહેલાં ખુલ્લો કર્યો હતો તેના પાખંડોનો પર્દાફાશ કર્યો હતો તેનો ભાંડો ફોડ્યો હતો તે નારણ ઓડ ઉર્ફે ઢબુડીનો શિષ્ય એનો આ આ બારેજા છે નાલાયક નીચ અને હરામી ટાઈપનો વ્યક્તિ પાખંડ કરી અને લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે મિત્રો જે વ્યક્તિએ તેના પરિવારને નથી છોડ્યા તેને કાર નીચે ગાડી નીચે કચડી નાખ્યા આ એટલો ક્રૂર અને નિર્દય વ્યક્તિ છે અત્યારે મેલડીના નામે જે પાખંડ કરી રહ્યો છે તે ભુવાના અમુક બીજા પણ કાળા કરતો મારી સામે આવ્યા છે બારેજા ધામ કુખાર મેલડીનો ભુવો કોઈ એક દીકરી સાથે આડા સંબંધ રાખે છે તે દીકરી ક્રિશ્ચિયન છે તેનું નામ શર્મિષ્ઠા છે તેને કોઈ એવી જગ્યાએ રાખવામાં આવી છે કે જ્યાં મેળી બારેજા ધામના ભુવાના અલગ અને અંગત માણસો જ ત્યાં જઈ શકે છે બીજા લોકો ત્યાં જઈ નથી શકતા કોઈ એવી જગ્યાએ ભાડે મકાનમાં રાખવામાં આવી છે તેના ઉપર માનસિક ત્રાસ કરવામાં આવી રહ્યો છે જોકે તે દીકરીના સંપર્ક નંબર અત્યારે હાલ મારી પાસે નથી જ્યારે પણ તેનો કોન્ટેક થશે તેમની સાથે વાત થશે તો તેના તથસ્થ આધાર પુરાવા હું લોકોની સામે રાખવાનો પ્રયત્ન કરીશ જેવી રીતના ઢબુડી ધર્મના નામે લોકોને છેતરતી હતી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતી હતી લોકોમાં ડરનો એક માહોલ પેદા કરતી હતી તેવી જ રીતના બારેજા ધામ ખૂંખાર મેરડીનો ધુઓ ધનજી ઓળ જેવું જ પાત્ર ભજવી રહ્યો છે અને લોકોને અંધશ્રદ્ધાના ઓરડામાં પેક કરી રહ્યો છે બારેજા ધામ ખૂંખાર મેરડીના અગેન્સ્ટમાં તેના વિરોધમાં જેટલા પણ પુરાવા મળશે તે હું લોકો સમક્ષ રાખવાનો પ્રયત્ન કરીશ લોકોને તે નિર્દય તે ક્રૂર ડ્રામેબાજ અને પાખંડી ભુવાના બધા જ આધાર પુરાવા હું લોકો સામે રાખીશ જ્યાં સુધી આ પાખંડીને તેના કરેલા કર્મોની સજા નહીં મળે ત્યાં સુધી હું એના વિરોધમાં બોલવાનું બંધ નહીં કરું તેના વિરોધમાં વિડીયો બનાવતો રહીશ તેના જેટલા પણ પુરાવાઓ મને મળશે તે લોકો સામે રાખતો રહીશ અને લોકોને અંધશ્રદ્ધાના ઓરડામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરીશ મિત્રો જે તે સમયે ઢબૂડી જે પાખંડ કરતો હતો એટલે કે ધનજી નારણ ઓડ જે પાખંડ કરતો હતો તે સમયે લાખોની જનસંખ્યા ત્યાં જતી હતી તેના ઉપર આસ્થાને શ્રદ્ધા રાખીને મોટા મોટા આઈપીએસ અધિકારીઓ તેના પગે પડતા હતા મોટા મોટા નેતાઓ તેના પગ પકડતા હતા તેના પગ દબાવતા હતા અને જ્યારે ધનજી નારણ ઓડનો ભાંડો ફૂટ્યો ત્યારે લોકોને સાચી વાસ્તવિકતાની ખબર પડી અને આ બારેજા ધામ ખૂંખાર મેરડીનો ભૂવો ધનજી નારણ ઓડનો ચેલો છે તેનો શિષ્ય છે તેની પાસે ધૂણવાનું નાટક કરવા ટ્રેનિંગ લેવા માટે જતો હતો અને તે ટ્રેનિંગ પૂરી કરી અને અત્યારે જેવી રીતના ધનજી ઓળ માથે માતાજીનો કાળો ભેડિયો ઓઢી સાડી ઓઢી ચૂંદડી ઓઢી અને લોકોને ગેરમાર્ગે દોરતો હતો ગુમરાહ કરતો હતો તેવી જ રીતના બારેજા ધામ ખુંખાર મેળીનો ભૂવો અત્યારે કરી રહ્યો છે મિત્રો તમે એક કલ્પના કરો કે વિચાર કરો કે આ ભુવાએ એવા તો શું કાળા કામ કર્યા છે કે લોકોની સામે તે પોતાનો ચહેરો નથી બતાવી શકતો શું માતાજી ક્યારેય ખૂંખાર હોઈ શકે ખૂંખાર એટલે હિંસક માતાજી હિંસક હોઈ શકે માતાજીને માનવ માત્ર ઉપર દિવ્ય દ્રષ્ટિ હોય દયાની દ્રષ્ટિ હોય મમતાની દ્રષ્ટિ હોય તે માતાજી ક્યારેય ખૂંખાર હોઈ શકે તો ખૂંખાર માતાજીના નામ પાછળ કે આગળ ખૂંખાર લગાડવું યોગ્ય છે અને ખૂંખાર કહેવાથી શું માતાજીનું સ્વરૂપ કે તેનું રૂપ બદલી જવાનું છે પોતાના કમાવા માટે પોતાનો પેટનો ખાડો પૂરવા માટે પોતાની મોજ મસ્તી માટે માતાજીને બદનામ કરવી યોગ્ય છે માતાજી ક્યારેય ખૂંખાર ના હોઈ શકે અને મિત્રો આવા પુવા પાખંડીઓથી ઓલિયા ફકીરો મુંજાવરો પાદરીઓ તાંત્રિકોથી દૂર રહેવું અહીંયા મને એક સંત કબીરની લાઈન યાદ આવે છે એક પુવો બીજો પુવો પુવા અઢાર લાખ હોવા સાચી માતાની ભાળ ન કીધી અને ધૂણીને ધૂણીને મુવા કબીર કહે એવા માર્ગ નથી જોવા એક ભૂવો બીજો ભૂવો ભૂવા અઢાર લાખ હુવા સાચી માતાની ભાડ નાખી હતી અને ધૂણી ધૂણીને મૂવા કબીર કે એવા માર્ગ નથી જોવા એટલે આપણા આપણા મહાપુરુષો પણ આના વિશે આપણે સમજાવીને ગયા છે અને કોઈ ધર્મશાસ્ત્ર ઉપનિષદ ગ્રંથ વેદ પુરાણમાં નથી લખ્યું કે ક્યારેય માણસ માત્રના શરીરમાં કોઈ દૈવીક શક્તિ વાસ કરતી હોય કોઈ જગ્યાએ ધૂણવાનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો આવા ચમત્કારોનો દાવો કોઈ શાસ્ત્રોમાં નથી કરવામાં આવ્યો તો પછી અત્યારે જે લીલા ચાલી રહી છે તે કોના આધારે જનતાના આધારે કારણ કે જનતા ગુમરાય થઈ ગઈ છે જનતા ગેરમાર્ગે જઈ રહી છે જનતા ગાડરિયા પ્રવાહની માફક જ્યાં એક ઘેટું જાય ત્યાં હજારો ઘેટા લાઈનમાં લાગી જાય તેવી જ રીતના જનતા જ્યાં એક જાય છે ત્યાં હજારો જનતા જનમેદની ઉમટી પડે છે તેની પાછળની વાસ્તવિકતા કે સત્ય વાસ્તવિકતા જાણવાનો પ્રયત્ન નથી કરતી એટલે જ જનતાને ગાડરિયો પ્રવાહ કહેવામાં આવે છે બારેજા ધામ ખુંખાર મેળડીના પુવાના વિરોધમાં જેટલા પણ મને પુરાવાઓ મળશે તે બધા જ હું તટસ્થ આધાર પુરાવાઓ સાથે વિડીયો બનાવતો રહીશ અને બારેજા ધામ ખુંખાર મેરડીના પુવાના જે દીકરી સાથે આડા સંબંધ છે તે બેન દીકરીનો નંબર પણ આજે નહીં તો કાલે મને મળશે તે દીકરીને કોઈ એવી જગ્યાએ ભાડે મકાનમાં રાખવામાં આવી છે પુવાના અંગત માણસો જ તેને મળી શકે છે અથવા તો ભૂવો જ તેને મળી શકે છે તે દીકરી ક્રિશ્ચિયન છે અને તે દીકરીને કેદ કરીને રાખવામાં આવી છે તેને માનસિક ત્રાસ આપવામાં આવે છે તેને શારીરિક શોષણ થઈ રહ્યું છે અને આ બધું કરે છે કોણ બારેજા ધામ ખુંખાર મેલડીનો ભૂવો મળશું મિત્રો ફરી પાછા એક નવા વિડીયો સાથે નવા પુરાવાઓ સાથે ત્યાં સુધી જય ભારત જય વિજ્ઞાન જય સંવિધાન